surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર બેના કોર્પોરેટર રાજેશ મોરડિયા વિરુદ્ધ ભ્રષ્ટાચારનો ગુનો નોંધાયો છે. તેઓએ કુલ આવકની સરખામણીમાં અડસઠ પોઈન્ટ પચાસ ટકા વધુ અપ્રમાણસર મિલકત વસાવી હોવાનું સામે આવતા જ એસીબીએ ફરિયાદ નોંધી છે. તો આપ દ્વારા અગાઉ આર્થિક ગેરરીતિના કારણે તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર બેના કોર્પોરેટર રાજેશભાઈ રાઘવજીભાઈ મોરડિયા વિરુદ્ધ surat શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં ભ્રષ્ટાચારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કોર્પોરેટર મોરડિયાએ એક ચાર બે હજાર એકવીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીના તેમના સેવા કાર્યકાળ દરમિયાન ગેરકાયદે રીતે આવક મેળવીને પોતાની કાયદેસરની કુલ આવકની સરખામણીમાં અડસઠ પોઈન્ટ પચાસ ટકા જેટલી વધુ, એટલે કે રૂપિયા ઓગણત્રીસ લાખ અઠ્યોતેર હજાર સાતસો બોતેર રૂપિયાની અપ્રમાણસર મિલકત વસાવી છે. તેમણે પોતાના પદનો દુરુપયોગ કરીને ગેરકાયદે, ઇરાદાપૂર્વક અને ગુનાહિત ગેરવર્તણૂક આચરીને આ પ્રમાણસર મિલકતનો ગુનો કર્યો હોવાનું એસીબીની તપાસમાં સામે આવતા ફરિયાદ નોંધાઈ છે. તો અગાઉ આર્થિક ગેરરીતિના કારણે કોર્પોરેટર રાજેશ મોરડિયાને આમ આદમી પાર્ટી દ્વારા પક્ષમાંથી સસ્પેન્ડ કરાયો છે અને હાલ તે અપક્ષ તરીકે સેવા આપતા હતા.
surat એન્ટી કરપ્શન બ્યુરોમાં surat મહાનગરપાલિકા વોર્ડ બેના કોર્પોરેટર રાજેશભાઈ રાઘવભાઈ મોરડિયાનાઓ વિરુદ્ધ આજરોજ અપ્રમાણસર મિલકતનો ગુન્હો રજીસ્ટર કરવામાં આવેલ છે. જેમાં હકીકત એવી છે કે આજથી કરીબન છ આઠ મહિના પહેલાંથી એક અરજી મળેલી, જેઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતના ગંભીર આક્ષેપો હતા. જે આક્ષેપો અંતર્ગત વિસ્તૃત અને વિગતવાર તપાસના અંતે તેઓ વિરુદ્ધ અડસઠ પોઈન્ટ પચાસ ટકા અને રકમમાં જોઈએ તો ઓગણત્રીસ લાખ ઇઠ્યોતેર હજાર જેટલી અવૈધ મિલકતો અને સંપત્તિ મળી આવી. એ મળી આવતા તેઓ વિરુદ્ધ કાયદેસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આગળની તપાસ હાથ ધરેલ.
વધુમાં કોર્પોરેટર રાજેશ મોરડિયાની રાજકીય કારકિર્દી વિવાદોથી ઘેરાયેલી રહી છે. તેઓ મૂળરૂપે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને કોર્પોરેટર બન્યા હતા. જોકે આર્થિક ગેરરીતિઓના કારણે આપ દ્વારા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.